Ahmedabad માં મોકટેલ બાર રસના બઝનો પ્રારંભ. રસના એક એવું નામ છે કે જેણે છેલ્લા 35 વર્ષથી ભારતીય ઘરોમાં પીણા તરીકે પોતાની એક અલગ ઓળખ બનાવી છે. કંપનીએ Ahmedabad માં પ્રથમ મોકટેલ બાર રસના બઝનું લોન્ચિંગ કર્યું છે. આ આઉટલેટ બોપલ વિસ્તારમાં મેરીગોલ્ડ સર્કલની બાજુમાં આવેલ સાનવી નિર્માણ ખાતે સ્થિત છે, જે બ્રાન્ડ માટે એક નવા રોમાંચક પ્રકરણની શરૂઆત કરે છે. ફ્રેન્ચાઇઝ India સાથે તેના માસ્ટર ફ્રેન્ચાઇઝ તરીકે ભાગીદારી કરીને રસના બઝ સર્જનાત્મક પીણામાં ભારતીય સ્વાદનો સમાવેશ કરીને મોકટેલને અનુભવની ફરીથી વ્યાખ્યાયિત કરવાના મિશન પર છે. Ahmedabad નું આ આઉટલેટ ઘણા બધા આઉટલેટમાંથી પ્રથમ છે. આગામી મહિનાઓમાં Gujarat માં સુરત સહિત અન્ય શહેરોમાં વિસ્તરણ કરવાનું પણ આયોજન છે. રસનાના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પિરુજ ખંભાતાએ જણાવ્યું હતું કે અમારો ઉદ્દેશ એક એવો અનોખો અનુભવ આપવાનો છે કે જ્યાં યુવા ભારતીયોને પરિવાર જીવંત વાતાવરણમાં સ્વાદિષ્ટ આલ્કોહોલ વગરના પીણાનો આનંદ માણી શકે, રસનાની સિરપની વૈવિધ્ય પ્રદર્શિત કરી શકે. તે રીતે મોકટેલ બારને ડિઝાઇન કરવામાં આવ્યો છે, જે ભારતમાં પીણાની રિટેલ લેન્ડસ્કેપમાં એક વિશેષ સ્થાન બનાવવાની સાથે જૂની યાદો અને નવીનતાનું મિશ્રણ કરે છે. આ બ્રાન્ડ આગામી 5 વર્ષમાં સમગ્ર ભારતમાં 500થી વધુ આઉટલેટ સ્થાપવાની મહત્વાકાંક્ષી યોજના પણ ધરાવે છે.
હું લઈને આવી રહી છું રસનાની મસ્ત મજેદાર મોકટેલ્સ, જે નાનપણમાં આપણે રસના પીતા હતા, જે ફ્લેવર આપણે સમરમાં યાદ કરતા હતા, એ ફ્લેવર લઈને રસના હવે Gujarat માં પહોંચી ગયું છે. સાઉથ બોપલ, સાનવી નિર્માણ સ્ટેલા, શોપ નંબર 20. મેઇન તો આજે અમે કોન્સેપ્ટ ડિસાઇડ કર્યો છે એ બચપનને યાદ કરીને કર્યો છે. મારા એક ફ્રેન્ડ્સ સાથે બેઠા હતા, અમે વાત કરી રહ્યા હતા કે શું નવું કરી રહ્યા છીએ, તો અમે વિચાર્યું કરીએ આપણે રસનામાં કંઈક નવું એડવેન્ચર કરીએ. તો અમે લઈને આવ્યા છે મોકટેલ, જેમાં તમને આજની જનરેશનને એ નવા ટેસ્ટમાં રસનાને આપણે સર્વ કરીશું. જેમ કે રસનાએ એની પોતાની સિરપમાં મોકટેલ ચાલુ કર્યા છે, જે આજના ન્યૂ જનરેશનને બધાને ખૂબ જ સરસ લાગશે અને આ વર્ષો વર્ષ આ વસ્તુ રસના એના બ્રેન્ડથી આગળ વધશે. મિનિમમ 7થી 9 ફ્લેવર છે અમારી પાસે રસનાના ઓરિજિનલ. હા, અમે એ હાઇજીન અને હેલ્થના કોન્સેપ્ટને ધ્યાનમાં રાખીને એવા સિરપો લોન્ચ કરી રહ્યા છે જેમાં ઇન્ફેક્શન એન્ડ થ્રોટના કોઈ પ્રોબ્લેમો જનરલી ના આવે એ પ્રકારે અમે સારી હાઇજીન મેન્ટેન રાખીશું, ખાસ કરીને નોન સિઝનમાં. લાઈક સમરમાં તો બધાને અનુકૂળ આવશે, પણ બની શકે કે ઠંડી છે તો ઠંડી વખતે અમે આમાં કંઈ નવા વેરિએશન પણ લાવીશું.
Ahmedabad આઉટલેટના માલિક બીના પરીખે જણાવ્યું હતું કે જેઓ એક ઉત્સાહી ઉદ્યોગ સાહસિક છે અને શહેરમાં રસના બઝનો અનુભવ લાવવા માટે ઉત્સાહિત છે. તેમણે જણાવ્યું હતું કે રસના એક એવી બ્રાન્ડ છે કે જે દરેક ભારતીય સાથે જોડાયેલી છે. હું આ નવીન સાહસનો ભાગ બનવા માટે રોમાંચિત છું. Ahmedabad તેના વાઇબ્રન્ટ ફૂડ કલ્ચર માટે જાણીતું છે અને મને વિશ્વાસ છે કે રસના બઝ પરિવારો, યુવાનો અને ફૂડ લવર્સ માટે એક પ્રિય સ્થળ બનશે. રસના બઝ એક એવું મેનુ પીરસે છે જે ભારતના સમૃદ્ધ પકવાન વારસાની ઉજવણી કરે છે. કાલાખટ્ટા બઝ, મિન્ટ જીરા લેમોનેડ, મિર્ચી મેંગો જેવા સિઝનલ મોકટેલ પરંપરાગત ભારતીય સ્વાદોથી ભરેલા રસનાના આઇકોનિક સિરપનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. ગ્રાહકો સોડા આધારિત પીણા, મિલ્કશેક, સન્ડે સાથે ઇડલી, બટાટાવડા, બર્ગર, પાસ્તા, મોમો, ફ્રેન્ચ ફ્રાઈઝ સહિતની વિવિધ નાસ્તાની આનંદ પણ માણી શકશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.